ખેડામાંથી પસાર થતી સાબરમતી નદીનો આકાશી નજારો સામે આવ્યો. ખેડામાંથી પસાર થતી સાબરમતીનો રૌદ્ર સ્વરૂપ જોવા મળ્યું. નદી કાંઠાના વિસ્તારોમાં ફરી વળ્યા સાબરમતી નદીના પાણી. 1000થી વધુ હેક્ટર જમીનમાં સાબરમતી નદીનું પાણી ફરી વળ્યું. ખેડામાં સાબરમતી નદીનો આકાશી નજારો, ડ્રોન નજારો, એક્સક્લુઝિવ દ્રશ્યો abpasmita પર આપ જોઈ રહ્યા છો. ખેડામાંથી પસાર થઈ રહી છે આ સાબરમતી નદી, જેનો આકાશી નજારો અમે આપને દર્શાવી રહ્યા છીએ. ખેડાના આ દ્રશ્યો, સાબરમતી નદીનું રૌદ્ર સ્વરૂપ જોવા મળ્યું. છેલ્લા 3 દિવસથી સાબરમતી નદીમાં ભરપૂર પાણીની આવક થઈ છે, જેના પરિણામે સાબરમતી વહેતી થઈ છે. નદી કાંઠાના વિસ્તારોમાં સાબરમતી નદીના પાણી ફરી વળ્યા છે. 1000થી વધુ હેક્ટર જમીનમાં સાબરમતીનું પાણી ફરી વળ્યું છે. ઉપરવાસમાં ભારે વરસાદને લઈ સાબરમતી નદીમાં પાણીની ભરપૂર આવક થઈ છે. 1 લાખ ક્યુસેકથી વધુ પાણી છોડાતા નદીનું રૌદ્ર સ્વરૂપ જોવા મળ્યું છે. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે અમારા સંવાદદાતા જલ્પેશ પટેલ. જલ્પેશ, સાબરમતી જે ખેડામાંથી પસાર થઈ રહી છે, ક્યાં ક્યાં પાણીનો પ્રવાહ જોવા મળી રહ્યો છે?
પૂનમ, ચોક્કસથી વાત કરવામાં આવે સાબરમતી નદીની તો સાબરમતી નદીનું રુદ્ર સ્વરૂપ તમે abpasmitaની સ્ક્રીન ઉપર અવકાશી દ્રશ્યો જોઈ શકો છો, કારણ કે 1 લાખ ક્યુસેક કરતા પણ વધુ પાણી જે સાબરમતીમાં છોડવામાં આવ્યું છે, જેને લઈ ખેડાથી પસાર થતી સાબરમતી નદીનું આ રૌદ્ર સ્વરૂપ છે. કહી શકાય કે નીચાણવાળા વિસ્તારોને ક્યાંક ને ક્યાંક એલર્ટ કરવામાં આવ્યા છે. સાથે જ પ્રકૃતિ વચ્ચે નદીનું રૌદ્ર સ્વરૂપ ધારણ કરેલું છે. લોકો આ જ દ્રશ્યો નિહાળવા માટે ટોળે ટોળા ઉમટી પડ્યા છે. 1 લાખ ક્યુસેક પાણી છોડાતાની સાથે જ નીચાણવાળા વિસ્તારોને એલર્ટ કરવામાં આવે છે. સાથે સાથે તંત્ર પણ એલર્ટ છે અને જો સમય આવે, વધુ પાણી વધે તો ચોક્કસથી તકલીફ દેખાઈ આવશે અને તંત્ર દ્વારા તે જે ગામડાઓ છે તે ગામડાઓના નીચાણવાળા વિસ્તારોમાં જે રહેણાંક વિસ્તાર છે તે રહેણાંક વિસ્તારનું રેસ્ક્યુ કરી અને તેને સલામત જગ્યાએ પણ ખસેડશે. હાલ તો નદીનું આ રૌદ્ર સ્વરૂપ જે રીતના દેખાઈ રહ્યું છે, જો પાણી વધે તો આનાથી પણ વિકરાળ રૌદ્ર સ્વરૂપ જોવા મળે. જી.
આભાર આપનો તમામ માહિતી બદલ.